પહેલી તારીખે કોળી સમાજનું ન્યાય સંમેલન મળે અને કંઈક નવા જૂની થાય તે પહેલા જ આજે પોલીસે ફરી એકવાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને સમન્સ પાઠવી પોલીસમાં હાજર થવા હુકમ કરતા જયરાજ આહિર આજે મારતી ગાડીએ ભાવનગર આવી પહોંચ્યા છે અને સીટની કચેરીમાં વિશેષ નિવેદન આપવા પહોંચ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો રાજેશ જોશી. Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના બહુચર્ચિત બગદાણાના પ્રકરણમાં કોળી સમાજના યુવાન નવનીત બાલધિયા પર હુમલો થાય છે. ફરિયાદમાં 8 જણાના નામ લખવામાં આવે છે. ત્યારબાદ આ મામલે કોળી સમાજના ધારાસભ્યો, સાંસદ સહિતના લોકો મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચે છે, ગૃહમંત્રીને રજૂઆત કરે છે. મામલો એટલો બધો હાઈફાઈ બની જાય છે કે તેની કલ્પના કરવી અઘરી બની જાય છે. આવા સમયે માયાભાઈ આહિરના પુત્રની ધરપકડ થાય તેવી માંગ સાથે અને તેનો ફરિયાદમાં ઉલ્લેખ થાય તેવી માંગ સાથે કોળી સમાજનું આંદોલન ચાલુ રહે છે. દરમિયાન એક પોસ્ટ વાયરલ થાય છે જીતુભાઈ વાઘાણી અને હીરાભાઈ સોલંકીની. આ પોસ્ટ વાયરલ થયા બાદ એક નવો જ વિવાદ ઊભો થાય છે અને કોળી સમાજમાં એક એવો મેસેજ જાય છે કે કોણ કોની સાથે છે તે સ્પષ્ટ થાય. દરમિયાન થોડા દિવસ પહેલા જયરાજ આહિરને સીટ સમક્ષ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા. જયરાજ આહિરે નિવેદન આપ્યા બાદ બહાર આવી મીડિયા સમક્ષ કહ્યું કે મને જ્યારે પોલીસ બોલાવશે ત્યારે હું આવીશ અને જે કાંઈ વાત હશે તે સત્ય રજૂ કરીશ. દરમિયાન માયાભાઈ આહિરના પુત્રને કંઈ થયું નહીં અને પોલીસે તેને જવા દીધો તેવો એક મેસેજ કોળી સમાજમાં ખૂબ જ ચર્ચામાં રહ્યો અને ત્યારબાદ એવો નિર્ણય લેવામાં આવ્યો કે કોળી સમાજનું વિરાટ ન્યાય સંમેલન ભાવનગર પશ્ચિમમાં બોલાવવામાં આવે. કુંભારવાડાના અક્ષર પાર્કમાં આ સંમેલન પહેલી તારીખે સાંજે 5 વાગે મળવાનું હતું. હજી મળે કે ન મળે એ હજી ખબર નથી, મળવાનું હતું અત્યારે એમ રાખીએ આપણે, મળી રહ્યું છે. દરમિયાન જે દિવસે આ સંમેલન કોળી સમાજ બોલાવી રહ્યો છે તેમાં ભાજપના ધારાસભ્યો હાજર રહે છે કે નથી રહેતા તે એક સવાલ ઊભો થાય છે. કારણ કે હવે સીટને તપાસ સોંપાઈ ગઈ ત્યારબાદ હવે જો કોળી સમાજના સંમેલનમાં ભાજપના ધારાસભ્યો અને સાંસદો અને કેન્દ્રીય મંત્રી સહિતના ઉપસ્થિત રહે તો આ તમામ સરકારની સામે છે તેવું ચિત્ર પણ ઊભું થાય.
સરકાર ભાજપની, ધારાસભ્યો ભાજપના, સાંસદ ભાજપના, કેન્દ્રીય મંત્રી ભાજપના અને ખૂબ જ મહત્વપૂર્ણ વાત, કોળી સમાજના ધુરંધર નેતા પુરુષોત્તમભાઈ સોલંકી પણ ભાજપના. આંદોલન ચલાવનારા મુખ્ય ત્રણ પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને દિવ્યેશ સોલંકી. દરમિયાન હવે કરવું શું, આવું એક ચિત્ર ઉપસતા અને આગામી પહેલી તારીખે મળનારા સંમેલનમાં કાંઈક નવા જૂની થઈ તો તેવી એક આશંકાના પગલે તાત્કાલિક આજે બીજું એક સમન્સ પાઠવવામાં આવ્યું જયરાજ આહિરને. અને જયરાજ આહિર તમારી સાથે અત્યારે વાત કરું છું ત્યારે સીટ સમક્ષ હાજર થયા છે અને નિવેદન ચાલી રહ્યું છે. આજે એવી પૂરેપૂરી શક્યતા છે કે જયરાજ આહિરની ધરપકડ થશે. સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે આજે નિવેદન બાદ જયરાજ આહિરની ધરપકડ થઈ શકે છે. જો ધરપકડ નહીં થાય અને તેને છોડી મૂકવામાં આવશે તો જો પહેલી તારીખનું સંમેલન મળ્યું. અને બીજી વાત મહત્વપૂર્ણ એ છે કે જે દિવસે કોળી સમાજનું ભાવનગરમાં સંમેલન મળી રહ્યું છે તે જ દિવસે હીરાભાઈ સોલંકીએ ગુજરાત પ્રદેશ કોળી સમાજની કારોબારીની બેઠક ગાંધીનગરમાં બોલાવી છે. એટલે બહુ સ્પષ્ટપણે વાત છે કે હીરાભાઈ સોલંકી કે કોઈ અન્ય મોટા નેતાઓ ભાવનગરમાં હાજર ન રહી શકે અને જો નેતાઓ હાજર ન રહી શકે અને આ સમાજ કાંઈક અઘરું કરે તો અનેક સવાલો વચ્ચે આ મામલો ગંભીર બન્યો છે અને એટલા માટે જ આજે ફરી એકવાર જયરાજ આહિરને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. જયરાજ આહિરના પ્રકરણમાં પળે પળની વિગતો માટે જોતા રહો આપની ચેનલ Gujarat Chhaya. મને રજા આપશો. નમસ્કાર.